જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક એક શાહુકારનો દીકરો, વજીરની દીકરી અને વાણિયાનો પુત્ર, તેમની વાર્તા કરીએ. એ ત્રણેય રાજસ ભક્ત છે. લીલામાં એમના નામ રામા, શ્યામા તેમજ કામા છે. રામા અહીં શાહુકારનો દીકરો, શ્યામા વજીરની દીકરી અને કામા વણિક પુત્ર થાય છે. એ ત્રણેય કૃષ્ણાવતીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એ ત્રણેયનો જન્મ ગુજરાતમાં એક ગામમાં થાય છે. તેઓ એક પંડ્યાને ત્યાં વિદ્યાભ્યાસ માટે જાય છે. ત્રણેય એકબીજા પ્રત્યે ખૂબ સ્નેહ ધરાવે છે. શાહુકાર શ્રી ગુસાઈજીનો સેવક છે. શ્રી ગુસાઈજી એકવાર એ ગામમાં પધારે છે અને તેના ઘરે ઉતરે છે. ત્યારે એક દિવસ શ્રી ગુસાઈજીનો જન્મદિવસ આવે છે. તેઓ પોતે તો ત્યાં કેસર સ્નાન કરીને માર્કંડ પૂજા કરીને વધાઈ અને કીર્તન ગાતા હોય છે. ત્યારે વજીરની દીકરી શાહુકારના દીકરા સાથે હોય છે. ત્યાં સૌ તેમના દર્શનાર્થે આવે છે અને વૈષ્ણવોના કેટલાક દીકરા દીકરીઓ તેમની પાસે નામ પામે છે. એ ત્રણ પણ તેમની પાસેથી નામ પામે છે. પછી તેઓ સૌને મહાપ્રસાદ લેવડાવે છે. શ્રી પ્રભુ ત્યાં થોડાક દિવસ રહે છે અને દેવી જીવોનો અંગીકાર કરે છે. પછી ત્યાંથી વિજય કરીને તેઓ શ્રી ગોકુળ પધારે છે. આ શાહુકારના દીકરા અને વજીરની દીકરીને પરસ્પર ખૂબ સ્નેહ છે. એક ક્ષણ પણ જોયા વિના તેમને ચેન પડતું નથી. શાહુકારનો દીકરો મોટો થઈને ઉદ્યમ કરવા લાગે છે. વજીરની દીકરી પણ મોટી થઈને પોતાના મહેલમાં પરદામાં રહેવા લાગે છે. પછી એ બંનેને એકબીજાને જોયા વગર જરા પણ ગોઠતું નથી. પછી શાહુકારનો દીકરો વજીરની દીકરીને હવેથી તેના ઘરે ક્યારે પણ આવીશ નહીં, કેમ કે હવે આપણે યૌવનના ડંગમાંથી છીએ. તું સ્ત્રી અને મોટાની દીકરી છે અને હું પણ મોટાનો દીકરો છું. લાગે તો દુરાચારી છે અને અપબુદ્ધિ કરે છે. આપણે તો નિર્દોષ છીએ અને આપણો સ્નેહ ભાઈ બહેન જેવો છે. એ વાત કોઈ જાણતું નથી અને દોષ વિચારે છે. આપણે તો ગુરુભાઈ બહેન છીએ, તેથી ક્યારે વિઘ્ન ઊભું થાય તો ભારે થઈ પડે. વળી હું અહીં આવું છું તેથી મારા દેહ સંબંધીઓ મારા પર ખૂબ ખીજાય છે. મારાથી તો સૌ કોઈ નારાજ રહે છે, પણ શું કરું? તને જોયા વગર મારું મન માનતું નથી. માટે હવે શું ઉપાય કરવો?
વજીરની દીકરી તેને કહે છે કે મને જોયા વગર તને ચેન નથી પડતું હોય તો તું ચોક્કસ આવજે, સુખેથી આવજે, નિશ્ચિંતિત બનીને આવજે, તને કોઈ કંઈ કહે એવું કોણ છે? હું પણ રાજપૂતાની દીકરી છું, તેથી દુષ્ટ દ્રષ્ટિથી જોનારને હું ઠાર મારીશ. વળી આપણે તો નિર્દોષ છીએ, આપણે માથે તો શ્રી ગુસાઈજી સદા સર્વદા બિરાજે છે, તો પછી એમના કૃપા બળથી ચિંતા શું છે? આમ તે તેને કહે છે. શાહુકારનો દીકરો રોજ રાત્રે આવે છે. એ બંને રોજ ભગવદ વાર્તા અને કીર્તન કરે છે, શ્રી ભાગવતની કથા વાર્તા કરે છે. પછી શાહુકારનો દીકરો પોતાના ઘરે જાય છે. આ બંનેનો નિત્યનો ક્રમ છે. શાહુકારના દીકરાના સ્વજનો એથી એના પર ખૂબ કફા થાય છે. એની ગુપ્ત રીતે ભાળ રાખે છે. આટલી રાત સુધી ક્યાં રહે છે અને એ આવું કામ કરે છે એમ કહીને એને ખૂબ ખીજાય છે, પણ તે કોઈના વચનને ગણકારતો નથી. આમ કરતા ઘણા દિવસો પસાર થાય છે. પછી એકવાર રાજાના માણસો તેને વજીરના ઘરેથી બહાર આવતો જોઈને એને પકડી લે છે. તેઓ તેને ભલા શાહુકારનો દીકરો થઈને આવું કામ કરે છે, લોકોની વહુ દીકરીઓના ઘરે જાય છે, માટે તું રાજ દરબારે ચાલ એમ કહે છે. તેનું મોં પડી જાય છે. રાજાના માણસોને થાય છે કે આના મનમાં પાપ તો પ્રવેશ્યું નથી, માટે પહેલા ભય જ દેખાડીએ. પછી તેઓ એને રાજા હમણાં તો સૂતો હશે, તને આપદા રાતે પડશે, તેથી કોઈ તારો જામીન થાય તો છોડીએ, પછી તું રાજદરબારમાં ઉત્તર સવારે આપજે એમ તેને કહે છે. તેથી શાહુકારનો દીકરો તેના ઘરે આવીને દેહ સંબંધીઓને પોતાના જામીન થવા માટે તે કહે છે. તેના માતા પિતા બધા એ વાતનો ઇનકાર કરીને જે થવાનું હોય તે થાય, પણ અમે તારા જામીન નહીં થઈએ. અમે તને રોજ કહેતા હતા પણ તું તે અમારી વાત માની નહીં. પછી રાજાનો માણસ તેના હાથ પકડીને લઈ જાય છે. તે શાહુકારના દીકરાને કહે છે કે તારો કોઈ જામીન થતો નથી હોય, તું ખોટો છે. તે તેને એમ પણ કહે છે તે બીજો કોઈ તારો જામીન થાય તો તને છોડીએ. તે કહે છે કે મારો એક ગુરુભાઈ છે, મિત્ર છે, એ મારો મિત્ર છે, માટે ત્યાં ચાલો. પછી તે વણિક પુત્રને ત્યાં આવે છે અને તેને સાદ કરે છે. તે બારણું ખોલે છે. તે તેને તમે અટાણે ક્યાંથી આવો છો એવો પ્રશ્ન કરે છે.
શાહુકારનો દીકરો તેને કહે છે કે હું તો પેલી બહેનના ઘરેથી આવતો હતો અને મને હમણાં જ રાજાના માણસોએ પકડ્યો છે. રાતે મારા જામીન થાઓ તો તેઓ મને છોડે, પછી હું રાજાને સવારે જવાબ આપીશ. વણિક પુત્ર તેનો જામીન થાય છે. રાજાના માણસો જામીન લઈને શાહુકારના દીકરાને છોડીને ચાલ્યા જાય છે. પછી તે વાણિયાના પુત્રને પોતે તો અહીં જ સૂઈ રહેશે એમ કહે છે. તે પણ તેને તારું ઘર છે, સુખેથી સૂજે એમ કહે છે. પછી એ રાત્રે ત્યાં જ સૂઈ રહે છે. વણિક પુત્ર તેનો અધિકારો સત્કાર કરે છે. રાજાના માણસો ભલે આજે જરા વધુ જોઈ લઈએ કે તેની પ્રીતિ કેવી છે એમ મનોમન વિચારે છે. પછી બીજે દિવસે શાહુકારનો દીકરો વણિક પુત્રને ત્યાં રહે છે. પછી બંને ભગવદ વાર્તા કરે છે અને ભગવદ રસમાં મસ્ત થાય છે. પછી મહાપ્રસાદ લે છે. એમ કરતા રાત પડે છે. વણિક પુત્ર તેને તમે વજીરની દીકરીને ત્યાં જાઓ, એ રાહ જોતી હશે, એને ચેન નહીં પડશે. મારા મનમાં તો ખૂબ ભય છે. આમ તે બધી વાત વજીરની દીકરીને વિસ્તારપૂર્વક કરે છે. આથી જ મારું મન ઉદાસ છે એમ તે કહે છે. પછી વજીરની દીકરી તેને કહે છે કે ભાઈ, આપણે તો નિર્દોષ છીએ, ભગવત સંબંધી છીએ, પણ લોકો દુરાચારી છે, તે આ વાતમાં શું જાણે? આપણા માથે શ્રી ગુસાઈજી સદા સર્વદા બિરાજે છે. એમનો દ્રઢ નિશ્ચય કરીને રાખ્યો છે અને આપણને નિર્દોષ રાખ્યા છે. તે એમનું પોતાનું સામર્થ્ય પ્રગટ કરવા માટે ખૂબ કલ્યાણ કરશે. વળી હવે તું કોઈની વાતની ચિંતા નહીં કર, નિશ્ચયથી પ્રભુજી ભલાઈ કરશે. કાલે દાસી પાસે રાજ દરબારની ઘડી ઘડીની ખબર મંગાવીશ. રાજમાં કોઈ તારું શું કરી શકશે? મારામાં તો શ્રી ગુસાઈજીનું કૃપાબળ છે, તેથી તું તને આવીને છોડાવી લઈશ. તું મનમાં ડર રાખીશ નહીં. રાજા તો તુચ્છ માણસ છે. તું જો તો ખરો કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી પોતે કેમનું કેમ કરે છે. હું એકલી જ હજારોને ભારે થઈ પડું એવી છું. આમ કહીને એ તેનું સમાધાન કરે છે. પછી શ્રી કૃષ્ણ સ્મરણ કરીને ઉઠે છે. શાહુકારનો દીકરો તો વણિક પુત્રને ત્યાં આવીને સૂઈ રહે છે. વણિક પુત્ર તેની ખૂબ સારી પેઠે અને ઘણા પ્રેમથી સેવા કરે છે. બીજે દિવસે રાજા એની પરીક્ષા લેવા માણસો મોકલે છે. તેઓ વણિક પુત્રને શાહુકારનો દીકરો ક્યાં છે? એનો તો તું જામીન થયો છે ને?
રાજા તેને બોલાવે છે. એમ કહે છે. તે રાજાના માણસોને જણાવે છે કે હું એને બદલે રાજ દરબારમાં જવાબ આપીશ. જો રાજાને ચાહતો હોય, હું એનો જામીન થયો છું. આમ કહીને ઊભો થઈને તે ચાલવા લાગે છે. એ વેળાએ શાહુકારનો દીકરો ઘરમાં સૂતો હતો. વણિક પુત્ર રાજ દરબારે જઈને ઊભો રહે છે. રાજા તેને શાહુકારનો દીકરો ક્યાં છે? એને બોલાવો. તું તો એનો જામીન થયો છે તેથી તારું કામ નથી. આમ રાજા તેને ઘણું ઘણું કહે છે. ત્યાં તો શાહુકારનો દીકરો જાગે છે. શાહુકારનો દીકરો સ્ત્રીને પૂછે છે કે ભાઈ ક્યાં છે? તે કહે છે કે તમારે બદલે એ રાજદરબારમાં ગયા છે. તે તરત જ રાજદરબારમાં જઈને ઊભો રહે છે. પછી રાજા પોતાના માણસોને આ વણિક પુત્રને બહાર કાઢો અને શાહુકારના દીકરાને બોલાવો. એને ઊભો કરી રાખ્યો હતો અને તેને હાજર તેઓ કરે છે. રાજા તેને કહે છે કે તું પર સ્ત્રી સાથે ખોટું કામ કરે છે, તને મારો ભય નથી? શાહુકારનો દીકરો કહે છે કે મારે મન તો એ બહેન છે. ત્યારે રાજા લોકોને કહે છે કે આ તો ખોટો છે, બહેન કહે છે અને પાછો સ્ત્રીથી વિષયભોગ કરે છે, માટે આ શાહુકારના દીકરાને ઠાર મારો, અહીંથી લઈ જાઓ. પછી બહાર લઈ જઈને તેને મહેલ નીચે ઊભો કરવામાં આવે છે. રાજા એના માણસોને એને સર્વથા મારવાનું નહીં પણ સમજાવવા માટે કહે છે. આ કંઈ એવું નથી, પરદારથી પક્ષપાત કરે છે, માટે તેની ધીરજથી પરીક્ષા લેજો, એના ગળા પર તલવાર લગાવજો, એમ રાજા પોતાના માણસોને કહે છે. રાજ દરબારમાં થયેલી બધી વાતચીતની જાણ વજીરની દીકરીને થાય છે. તેને દાસી દ્વારા આ સમાચાર મળે છે. પછી એ પુરુષના વેશે બધા વસ્ત્રો પહેરીને હાથમાં તલવાર અને ઢાલ લઈને અબલખ ઘોડા પર સવાર થઈને નીકળે છે. તેણે દૂરથી જ ઘોડાને એડી અને બે ચાર ચાબુક મારી હતી, તેથી ઘોડો ખૂબ ભૂરાયો થઈને છલાંગ મારતો નીકળે છે. શાહુકારના દીકરાની પાસે આવીને તે ઊભો રહે છે. વજીરની દીકરી તલવાર અને ઢાલ ફેરવતા તે ધર્મથી એક પિતા દ્વારા ઉત્પન્ન થયો હોય તે મારી સામે આવે, પણ કોઈ આવી શકતું નથી. બધા મારાઓ ભાગી છૂટે છે. રાજા અને વજીર ઝરૂખામાં બેઠા છે. રાજા વજીરને આ સિપાઈગીરીના બળને શું કર્યું એવો પ્રશ્ન કરે છે. આ કોણ છે એમ પણ રાજા તેને પૂછે છે. વજીર કહે છે કે મને તો ઓળખ પડતી નથી, મને તો ઠીક લાગતું નથી. પછી વજીર રાજાના એકાંતમાં લઈ જઈને બધી વાત કરે છે. પોતાના સિપાઈઓને ત્યાંથી દૂર થવા અને તેને કાંઈ પણ નહીં કહેવા જણાવે છે.
પછી રાજા એ બંનેને પોતે તેમના પર રાજી થયો હોવાનું તેમને ધન્ય છો, તમારી પ્રીતિ ધન્ય છે, તમારી ધીરજને ધન્ય છે, તેથી તમે મારે કને કંઈક માગો એમ કહે છે. પણ એ બંને પોતાને કોઈ વાતની સ્પૃષ્ટા નથી એમ કહે છે. પછી રાજા વજીરને એ બંનેના લગ્ન કરી દો, જેથી પ્રેમ પામે અને પરસ્પર સ્નેહ રહે એમ કહે છે. ત્યારે એ બંને કહે છે કે રાજા, તમે તો ભોળા થઈ ગયા છો, તેથી આવી વાત કરો છો. અમારો સંબંધ તો ભાઈ બહેન તરીકેનો છે, અમે તો ગુરુભાઈ બહેન છીએ. તમે ધર્મશીલ રાજા થઈને આવી અધર્મની વાત કેમ કરો છો? રાજા બંને પર ખૂબ પ્રસન્ન થઈને તેમને શિખામણ આપે છે. પછી બંને જણ પોતપોતાના ઘરે પરત આવે છે. પછી બંને જણ બેસીને ભગવદ વાર્તા કરે છે અને કોઈ ભય રાખ્યા વગર રહે છે. બંનેને પરસ્પર ખૂબ રાજીપો થાય છે. એ બંને ભગવદ વાર્તામાં સદૈવ છકેલા મસ્ત રહે છે. બંનેનું યૌવન રૂપ ખરેખર ખૂબ સુંદર હોય છે, પણ દેહાધ્યાસ તેમને બાધક થતો નથી. તેઓ એકાંતમાં બેસીને ભગવદ વાર્તા કીર્તન કરે છે તેમજ શ્રી ઠાકોરજી સાનુભવતા દેખાડવા લાગે છે અને જે જોઈએ તે તેમની પાસે માગી લે છે. શાહુકારનો દીકરો, વજીરની દીકરી તેમજ વણિક પુત્ર એ ત્રણેય શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં શેવી બ્રાહ્મણનો દીકરો કાશીનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.